નાખી છે એમ થાય ખાવા મળે એમ.
જો સરસ મજાની ભાઈ પાણીપુરીની ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ. ખરા હાલો પાણીપુરી.
હાલો બધા પાણીપુરી ખાવા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? અમે પણ મજામાં છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ ટાઇટલમાં થંબનેલ જોઈને તો તમને ખબર જ હશે. તો ફાઇનલી અત્યારે સાડા છ વાગી ગયા છે અને વિડીયો ચાલુ કર્યો છે. બનાવવાનું છે આજે આપણે પાણીપુરી. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો. કોણ પાણીપુરી કેટલી ખાય છે એ આજે જોવાનું છે. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો.
જય માતાજી બધાને. જો આજ તો પાણીપુરીનો પ્રોગ્રામ છે તે બટેકા બાફીને ખોલવી છે.
તો આ ભાઈ બટાકા છે અને એક બટાકું રહ્યું છે બાકી ફોલવાનું. બાકી તો ભાઈ બળી ગયા છે. જો પાણી પડી ગયું છે, એક બટાકા બળી ગયા, પાણી ભાઈ બળી ગયું છે.
પાણી બળી ગયું બટેકા.
તો બટાકા ફોલાય છે અત્યારે. અને મસાલો બીજો તૈયાર થાય છે. એ તો કારીગર વાહે કામકાજ ચાલુ કરી દીધું છે, ડુંગળી બુંગળી ફોલવાનું ને એવું બધું. અને લક્ષ્મીભાઈ જો અમારે આવી ગયા છે મંદિરે જઈને કમ્પ્લીટ. જુઈ બેન હજુ નહીં થયા. તો વિડીયોમાં એમ તક બના રહેજો. આપણે બધો મસાલો તૈયાર થાય છે તો જોઈ કેટલું કેવી રીતે બધું બને છે. જો અમારે જુહીબેન આવતા રહ્યા છે. જુહીબેન મંદિરે ગયા હતા. ક્યાં ગયા હતા જુહીબેન?
મંદિરે.
ક્યારે, કયા મંદિરે?
રામજી મંદિર.
ના આરતીમાં જાશો રોજ?
હા.
તો આપી પરસાદી?
હા.
હું આપ્યું?
ખાન.
ખાંડ કે હાકર?
હાકર.
<laughs> ભૂલી ગઈ.
હા.
હવે જુહીબેન જઈને આવ્યા છે. અને આ બાજુ જો આને કર્યો છે મસાલો વ્યાતો. તો બટાકા સૂંધી નાખ્યા છે. એમાં હંસળ છે ને, હંસળ છે ભાઈ. બીજો હું શું નાખી છે?
મરચું નાખી દઉં ને જાજુ તો જાય છે ખાઈ નહીં કોઈ.
તો ભાઈ સૂકું મરચું ભાઈ નાખવાનું છે કમ્પ્લેટ.
નહીં, મરચું નહીં નાખવાના, મરચું ના નાખવાનું.
તો એનું ખાવાનું.
જો મસાલો ભાઈ તૈયાર થઈ ગયો છે કમ્પ્લેટ. અને આ લાવી નાખી છે ભાઈ સેવ એટલી. ડુંગળીનો કારીગર જો ડુંગળી સુધારે છે હજુ તો ફર્સ્ટ ક્લાસ જો આયા. અને આ લાવી નાખી છે પૂરી તૈયાર લાવી નાખી છે ભાઈ જો સરસ મજાની. અને અમારે મુકાભાઈને ત્યાંથી આવ્યા છે ભાઈ ઢોકળા, એટલે ખાવા લાયા છે. તો જો આવી રીતે થાય છે તૈયાર બધો કમ્પ્લીટ. આમાં બીજું કાંઈ ન આવે ને લાગા, ખાલી આ મરચાં ને એવું જ નાખવું. તો ભાઈ મસાલો થાય છે તૈયાર. જરા કહેજો કોને કોને પાણીપુરી ભાવે છે. એ ઘરે બનાવી છે આ તો ખાલી પૂરી તૈયાર લાવ્યા, બાકી મસાલો બધો ઘરી. તો હમણાં મળીશું આપણે પાણીપુરી તૈયાર થશે તે. તો બન્યા રહેજો એમ તક.
હવે ચાલો ફેમિલી, આ વેતું કીધું દીધું છે પાણીપુરી ભરવાનું ભાઈ. તો કમ્પ્લીટ થાય છે પાણીપુરી. અને પાણીપુરી વાળીને તો ભાઈ રહ આવી જાય એમ છે મોઢામાં. એટલે પાણીપુરી જે ખાતા હોય એને તો ખબર જ હોય કે કેવી લાગે. ગમે એમ ખાવ એટલે પૂરીને તમારે રસ ઉડે જ નહીં. એટલે પાણીપુરી બહુ બધી બાયુને નાઈટને ભાવતી હોય. સરસ મજાની આપણે પાણીપુરી બનાવી છે. અને આ જો અમારે લક્ષુભાઈએ વેતું કર્યું છે, પૂરી ભાંગે છે. અને આ બાજુ જો ભાઈ તીખી ચટણી છે, પૂરી ભરાય છે, સેવ છે, ડુંગળી હારે છે. અને એક ડીશ કમ્પ્લીટ થઈ ગઈ છે. અમારે જુહીબેન ચાલુ કરી દીધું છે. કાંઈ
હા,
ઓલી ડુંગળી હારે હારે સેવ ને એવું પછી નાખી દેવાનું.
જો મસ્ત મજાની ડીશ કરી નાખી છે, એમ થાય ખાવા મળે એમ.
જો સરસ મજાની ભાઈ પાણીપુરીની ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ.
અમારા લક્ષુભાઈ ત્રણ દી કહેતા હતા પૂરી બનાવવાનો, કેટલી ખાય પૂરી.
જોઈ એ તો આપણે કીધું હતું પહેલાં કે ભાઈ જોઈ કેટલી પૂરી કોણ ખાય છે એ. એટલે પૂરીની ડીશ કમ્પ્લીટ થાય છે ભાઈ. એટલે વિડીયોમાં એમ તક બને રહેજો. પૂરી ખાવાની કેટલા જણા કેટલી ખાય છે જોઈ આપણે. જો અહીંયા ડેગડી કરી છે, જો સરસ મજાની.
જે માતાજી બધાને જો આળુનો ટાઈમ થઈ ગયો છે, સરસ મજાની પાણીપુરી બનાવી છે, જો તૈયાર થઈ ગઈ છે પાણીપુરી. તો હાલો બધા પાણીપુરી ખાવા. આમાં જુઈ બેને શરૂ કરી દીધું પાણીપુરી ખાવાનું. તો સરસ મજાના ખાટિયા ઢોકળા આવ્યા છે મારા જેઠના ઘેરેથી.
તો હાલો બધા પાણીપુરી ખાવા. તો અમારા લક્ષુભાઈ બેસી ગયા છે પાણીપુરી ખાવા અને આપણે બેસી ગયા છીએ પાણીપુરી ખાવા. સરસ મજાની પાણીપુરી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હાલો બધા પાણીપુરી ખાવા. તો જો ભાઈ પાણીપુરી વેચી કીધી દીધી છે સરસ મજાની. અને અમારા લક્ષુભાઈ જો હંસળ બંસળ બધું કમ્પ્લીટ લઈને બેસી ગયા છે. જો આવી રીતે ખાય છે. કેવી પાણીપુરી બની છે?
મસ્તીને.
મસ્તીની. કેવી બની છે ભાઈ?
મસ્ત.
ટોપ. જો વાહ ભાઈ વાહ. ક્યાં ખરી બધાને હાલો પાણીપુરી ખાવા બધા. એકલી એકલી ખાસ હોય તે ખુલશે મોટું. તો જો આટલી પૂરી લઈ લીધી છે ભાઈ, બે વચ્ચે ત્રણ વચ્ચે. ને જો મંડી છે પાણીપુરી ખાવા. કેત ખરા હાલો પાણીપુરી ખાવા.
હાલો બધા પાણીપુરી ખાવા.
તો ચાલો ભાઈ પાણીપુરી તો ખાઈ લીધી છે. પાણીપુરી પછી રેકડીએ સણ્યાપુરી આપણે આપણે બનાવીશું સુરમું. રેકડીએ કહેવાય ને તોય આપી દે તો, પણ આપણે ઘરે બનાવ્યું છે એ પૂરી સૂંધીને પછી બધી વસ્તુ એની અંદર નાખી દેવાની, તો એ સુરમું બનાવી દીધું છે. તો હાલો બધા સુરમું ખાઓ. અને આ છે અમારું સુરમું ભાઈ. એની અંદર જો સિંગ નાખીએ, ડુંગળી નાખીએ, સેવ અને પૂરી અને હંસળ નાખેલું છે ભાઈ. આવું જો મસ્ત મજાનું બનાવી નાખ્યું છે, જો સરસ મજાનું. અને આમાં લક્ષુભાઈ માંડ્યા છે ખાવા, આમાં જુહી બેની ખાવા માંડ્યા છે. અને આને આને સુરમું બાકી છે, તો હાલો સુરમું ખાઓ.
જોઈએ, બીજી આપીએ.
હાલ આપણે લઈ લીધું છે આપણું સીરનું.
જો સૂર્યમું ભાઈ એટલું લઈ લીધું છે એના ભાગનું. પૂરી બહુ વધી ભાઈ, કોઈ ખાધી નહીં. જો આટલી બધી વધી છે. અને જો સૂર્યમું ખાય છે અને આ ભાઈ હજુ તો પાણી પૂરીમાં જ હાલે છે. જો પાણી પીતા જાય અને પૂરી ખાતા જાય. તો ભાઈ આ ચટણી ને એવું બધું કમ્પ્લીટ વધ્યું છે. તો ભાઈ આપણે તો ફર્સ્ટ ક્લાસ ખાઈ લીધી. તો હાલો બધા પાણીપુરી એક નંબર પૂરી બની હતી, સરસ મજાની પૂરી તૈયાર હતા ભાઈ કે સુંદર તો જેવો આપણે બનાવો એવો બને, પણ કમ્પ્લીટ બધું બન્યું હતું અને મજા આવી ગઈ પાણીપુરી ખાવાની. તો હાલો બધા પાણીપુરી.